મુંબઈના નાલાસોપારામાં એક કાર દરિયાના પાણીમાં ફસાઈ ગઈ. કેટલાક લોકો દરિયા કિનારે ફરવા માટે આવ્યા. પ્રતિબંધ છતાં દરિયા કિનારે કાર લઈને ઘૂસ્યા. આ દરમિયાન પાણીનો પ્રવાહ વધતા કાર દરિયામાં ફસાઈ ગઈ. ઘટનાની જાણ થતાં સ્થાનિકો દોડી આવ્યા અને ટ્રેક્ટરની મદદથી કારને બહાર કાઢવામાં આવી. પ્રતિબંધ હોવા છતાં કેટલાક લોકોએ જોખમ ખેડ્યું, કાર લઈને છેક દરિયાકાંઠે પહોંચી ગયા. પરિણામ જુઓ, આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. ટ્રેક્ટરથી કારને બહાર કાઢવી પડે એવી સ્થિતિ થઈ. છેક દરિયામાં અંદર સુધી કાર જતી રહી. મુંબઈના નાલાસોપારામાં એક કાર દરિયાના પાણીમાં ફસાઈ ગઈ. કેટલાક લોકો દરિયા કિનારે ફરવા માટે આવ્યા. પ્રતિબંધ છતાં દરિયા કિનારે કાર લઈને ઘૂસ્યા. આ દરમિયાન પાણીનો પ્રવાહ વધતા કાર દરિયામાં ફસાઈ ગઈ. ઘટનાની જાણ થતાં સ્થાનિકો દોડી આવ્યા અને ટ્રેક્ટરની મદદથી કારને બહાર કાઢવામાં આવી. પ્રતિબંધ હોવા છતાં કેટલાક લોકોએ જોખમ ખેડ્યું, કાર લઈને છેક દરિયાકાંઠે પહોંચી ગયા. પરિણામ જુઓ, આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. ટ્રેક્ટરથી કારને બહાર કાઢવી પડે એવી સ્થિતિ થઈ. છેક દરિયામાં અંદર સુધી કાર જતી રહી.